અમરેલી બીજેપી પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની બેઠક મળી. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ એક ભાજપ પ્રેરિત સંગઠન છે. અમરેલી જિલ્લા પ્રમુખ શબ્બીર મલેકની અધ્યક્ષતામાં અમરેલી સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી. ઓબીસી આ બેઠકમાં જિલ્લાની કમિટીની રચના કરવામાં આવી. અમરેલી જિલ્લા ઉપપ્રમુખ પદે અમીન મહિડા અને ગફરાસ રફાઈની નિમણૂક કરાઈ. સંગઠનના જિલ્લાના મહામંત્રી સલીમ જાદવને નિમણૂક પત્ર અપાયો. રાજુલા શહેર પ્રમુખ તરીકે આલમ કુરેશી તેમજ સાવરકુંડલા શહેરના પ્રમુખની ઇમરાન જપરાની જવાબદારી સોંપાઈ.
મારું નામ ગફાર શાહ ભીખુ શાહ રફાઈ ઉર્ફે ગફાર બાપુ. હું રહેવાસી બગસરાનો છું. આજે મને રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજનો ઉપપ્રમુખ, જિલ્લા ઉપપ્રમુખ બનાવવામાં આવ્યો છે અને સંગઠન પ્રમુખ બનાવવામાં આવ્યો છે. એ માટે હું ખાસ એવો પ્રયત્ન કરીશ, સંગઠન બનાવીશ અને ખાસ કરીને આવનારા સમયમાં ભાજપ સાથે સરકાર રહીને ભાજપને જે મદદરૂપ થાય એ કાર્ય હું કરીશ ને ભાજપનો સક્રિય કાર્યકર બનીશ.
હું અમરેલી જિલ્લા પ્રમુખ પિન્ટુભાઈ મલેક. આજનો જે કાર્યક્રમ હતો, રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસી, જે અમરેલી જિલ્લા પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે, એમાં જિલ્લાના તમામ તાલુકાઓમાંથી શહેરના પ્રમુખો અને તાલુકા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી અને રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદાને આવકારે છે અને આની હારે જોડાય છે લોકો. અને ખૂબ ખુશીનો માહોલ છે મુસ્લિમ સમાજમાં કે મોદી સાહેબે જેની જેટલી ભાગીદારી એટલી હિસ્સેદારી, આ મોદી સાહેબનો સબકા સાથ સબકા વિકાસ જે નારો છે એને મુસ્લિમ સમાજ આવકારે છે. મુસ્લિમ સમાજ ખૂબ વિશાળ સંખ્યામાં ભાજપને ફોલો કરે છે અને આવનાર સમયમાં સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર અમરેલી જિલ્લામાં મુસ્લિમ સમાજ પરચમ લહેરાવા જઈ રહ્યો છે ભાજપ તરફ.
અશોક મણવર, અમરેલી.